હમ ચાર બોર કર્યા બેન, ચારમાં એક પણ એક ટીપું પાણી નહીં.
કેટલા બોર અહીં કર્યા આપણે? બરાબર છે,
પછી આ વર્ષે બીજા બે બોર કર્યા, એક તળાવની બાજુ પાર કર્યો એકસો પંચ્યાસી ફૂટ, તો એમાં એક ટીપું પાણીના. પછી આપણે બીજો પાછો કર્યો તો આ દોઢસો ફૂટમાં પાણીમાં થઈ ગયું આપણા.
બરાબર, બરાબર છે,
આપણે સજાગ હોઈએ અને આપણે પહેલ કરીએ તો શું શું થઈ શકે એનો એક સચોટ દાખલો છે આ આ ગામ, અહીંનું જળસંચય અને અહીંનું ફોરેસ્ટેશન.
બિલકુલ
એટલે સમાજમાં એ સૌથી વધારે અગત્યનું છે કે દરેક માણસ પોતાની જાતની મદદ કરે.
કેટલા ટન ગાડી? તો બાવીસ ટન. બાવીસ ટનમાં કેટલા મીટર રોડ જાય? તો સિત્તેર મીટર. તો સિત્તેર મીટર લીટી દોરી દેવાની. એ આખી ગાડી જે ડોમરની આવે સિત્તેર મીટરથી આગળ જવી ના જાય, ના હોય તો બાજુમાં ખાલી કર. એટલે રોડ બી એટલા થિકનેસ હોવાનું, એવું કામ બી એવું કરાવવાનું.
બરાબર છે. મજબૂત થાય એમ.
હા.
એટલે કનઈ બહુ જ મજાનું ગામ છે, સાબરકાંઠાના હિંમતનગરની બહુ જ નજીક આવેલું. અને આમ પ્રકૃતિના જે તત્વો છે એમાં પાણી અને વૃક્ષો, આની માટે આમ બહુ જ પ્રેમ હોય ને એ પ્રકારનું આખું ગામ. મેં તો પાણીને લઈને એમની જે મથામણ હતી કે ગામને પાણીદાર કરવાની, એટલે મેં લખ્યું પણ હતું છાપામાં જ્યારે આર્ટિકલ કર્યો ત્યારે, અને કનઈની પાણીની ભૂખ જોઈને એક ડોક્યુમેન્ટરી પણ કરી અને એનું નામ આપ્યું હતું કનઈ તળાવ ભૂખ્યું ગામ. બસો ને બાવન તળાવો અમે છેલ્લા સાતેક વર્ષમાં કર્યા છે, પણ કનઈ જેવી ભૂખ અમે ક્યાંય તળાવ માટે જોઈ નથી. અહીંના લોકો એટલા બધા સજાગ છે પાણીને લઈને, અને અહીંના તળાવો અમે ઊંડા કર્યા, અને તળાવો ઊંડા કરતા હતા એ વખતે ગામના લોકોએ કીધું કે અમારે ટ્રી પ્લાન્ટેશન કરવું છે, અને આજે સરસ મજાની એમની જગ્યા છે. લગભગ કેટલા આપણે ત્રણેક વર્ષથી વાત ચાલતી હતી અને ત્રણ વર્ષમાં આપણે કરી કેમ નહોતા શક્યા?
આ ત્રણ વર્ષની વાત ચાલતી. સૌથી મોટી તકલીફ એ હતી, પાણીની તકલીફ હતી.
બરાબર છે.
બોર કરીએ પાણી ના થાય, એટલે આપણે ત્રણ વર્ષથી વેઇટ કરતા હતા. તો આ વર્ષે એક ભાઈ હતો, તેના જોડે ભાડુઆતમાં પાણી લેવાનું ફિક્સ કર્યું અને આપણે નક્કી કર્યું કે આવું ચાલુ કરીએ.
પણ આપણે જે આખું I think ત્રણ વર્ષ પહેલાં વાત થઈ, તમે બોર માટેના જે પ્રયત્નો કર્યા, કેટલા બોર અહીં કર્યા આપણે?
હમ ચાર બોર કર્યા બેન,
અને ચારેમાં પાણી?
ચારમાં એક પણ એક ટીપું પાણી નહીં.
બરાબર છે,
પછી આ વર્ષે બીજા બે બોર કર્યા, એક તળાવની બાજુ પાર કર્યો એકસો પંચ્યાસી ફૂટ, તો એમાં એક ટીપું પાણીના પછી આપણે બીજો પાછો કર્યો તો આ દોઢસો ફૂટમાં પાણીમાં થઈ ગયું.
બરાબર
આપણે
બરાબર છે. પણ આટલી બધી લગાવ કેમ વૃક્ષ માટે કે ભાઈ અમારે આ કરવું જ, જેવું તળાવ માટે તમને છે, અને આ બોર આટલા ફેલ જવાનું કારણ શું આપણા?
આપણા જે નીચે જમીનમાં ખરું કાળિયો પથ્થર લાગે છે, એકસો પચીસ પાછું કાળિયો પથ્થર લાગે, કાળિયા પથ્થરમાં પાણી નહીં હોય.
હમ બરાબર.
એટલે આપણે પાણી થાય તો એકસો પચીસ ફૂટમાં જે આવે એમાં પાણી થાય. એટલે આપણે વૃક્ષો માટે એટલા માટે કે વૃક્ષ તો જોઈએ જ. અને અમારા ટૂંકમાં એવું કહેવાય છે ઇસ્લામમાં કે તમે એક વૃક્ષ વૃક્ષ કાપવાનું હોય તો એના પહેલાં તમે ચાર વૃક્ષ ઉછેરો, પાછું કાપો, તો વૃક્ષ માટે એટલું મહત્ત્વનું છે.
બરાબર છે. પછી બરાબર છે. બરાબર છે. અને પાણીદાર આખી આ, કેમ કે આપણો આમ તો ખેતી પર આધારિત આખી વ્યવસ્થા કનઈની, તો એ ખેતી પર આપણી આખી જે આધારિત વ્યવસ્થા અને એમાં તળાવોનું મહત્વ કેટલું?
હમ હમ તળાવોનું સો ટકા મહત્ત્વ. તળાવમાં પાણી ના હોય તો જે આજુબાજુ આ બોર કરે એમાં પણ પાણી નહીં મળે.
બરાબર છે.
તો જ્યાં સુધી તળાવમાં પાણી હશે ત્યાં સુધી બોર પાણી ચાલશે. અને એના કારણે અમારા ખેતી અને પશુપાલન, તો પશુપાલન માટે અમારે જોઈએ જ, પાણી વગર પશુપાલન નહીં થાય.
બરાબર છે. હમ
એટલા માટે ખાસ મહત્ત્વનું તળાવ સૌથી મહત્ત્વના છે.
કનૈયે પોતે ગામ લોકોએ જાગૃત થઈ અને વર્ષોથી એમણે તળાવો ખોદવાની, તળાવમાં પાણી સરસ રીતે ભરાય અને ચેકડેમ એમણે વોળો બાજુમાંથી જતો તો એમાં પણ એમણે કર્યા. એટલે મહત્તમ પાણી રોકવા માટેની આખી વ્યવસ્થાઓ, સરકારની મદદ મળી ત્યાં સરકારની મદદ પણ લીધી, પણ વધારે મદદ એટલે ગામે પોતે ઘણા ફાળો ભેગો કર્યો અને એનાથી એમણે પાણીની વ્યવસ્થા કરી.
હા
અને પાણીની વ્યવસ્થા સરખી થઈ એટલે આ ત્રણ વર્ષથી ટ્રી પ્લાન્ટેશન કરવાનું વિચારતા હતા, એ આ વર્ષે અમને લાગ્યું કે બોરમાં પાણી મળ્યું એટલે આપણે પ્લાન્ટેશન કરીશું.
હા હા સો ટકા.
હવે અહીં લગભગ કેટલા ઝાડ આપણે કર્યા?
આપણે સાડા ચાર હજાર વાબા કર્યા અને બારસો જામફળ કર્યા છે, ત્રણસોથી સાડા ત્રણસો વાંસ વાયા.
અને જામફળ, બરાબર. બધું આવકવાળું કરવાના છે, તો આવક લઈને પછી શું કરશો?
આ આવક લઈને આ જ કામ કરવાના છે, ગામના તળાવ ઊંડા કરવાના છે, ટ્રી પ્લાન્ટેશન. આપણા જોડે જમીન તો બહુ છે, હજી ગૌચર બહુ છે. આપણે તો આ ટૂંકમાં ત્રણેક હેક્ટરમાં હજી તો કર્યું છે, આપણા પણ બત્રીસ હેક્ટર ગૌચર છે.
બરાબર છે. બરાબર છે. અચ્છા, તો આ બધું આપણે એમાં ક્રમશઃ વાપરતા જશું એમ.
હા, બસ આ જ કરવાનું. હા, કમર્સ વાપરવાનું.
ગામ લોકોનો હરખ કેવો છે આ બધું થઈ રહ્યું છે જોઈને?
બેન, ઘણા સમયથી આ જે જગ્યા હતી ને બિલકુલ વેરાન પડી હતી ઘણા વર્ષોથી.
બરાબર છે.
પણ અમારા સરપંચ શ્રી મેદીભાઈ, પછી અમારા એક્સ સરપંચ મેદીભાઈ, બધાએ ભેગા થઈને બેન નક્કી કર્યું કે ભાઈ આપણે આ જમીનનું કંઈક કરીએ આપણે એમ કંઈક.
તજી હમ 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 હમ
એટલે પછી અમને વિચાર આવ્યો, મેં કીધું આપણે કંઈક ઝાડ જેવું કંઈ વાવીએ. અમે વૃક્ષો વગર તો આ બધી આખી દુનિયા વેરાન જેવું લાગે છે, એટલે પાણી તો જોઈશે ને પાણી માટે વૃક્ષ જરૂરી છે.
બરાબર છે.
એટલે પછી અમે વિચાર કર્યો કે ભાઈ આપણે આંબાનું કે કોઈ બીજી કોઈ બીજી કોઈ પ્રોડક્ટ જેવી ઉગતી હોય એવી વસ્તુ આપણે વાવીએ.
બરાબર છે.
અને પછી અમે આપની સંસ્થાનો સંપર્ક કર્યો અને આપના થ્રુ અમે બધું આ પ્લાન કર્યો.
હમ હમ
આજે બોર કર્યા પાણીમાં, એ પાણીનો બોર કર્યા પછી અમને લાગ્યું કે ના, અહીંયા પાણી થઈ ગયું છે, એટલે પછી અમે બધું બધું વાવેતર કર્યું.
બરાબર.
એના માટે અમે પર્સનલી અમે દેખરેખ રાખી અને બધા કામકાજ કર્યા, એનાથી બધું સરસ થઈ ગયું છે અને વ્યવસ્થિત ચાલે છે.
બરાબર છે.
અને મને એવું લાગે છે કે આ જે છે લગભગ અમારા પંચાણું છન્નું ટકા છોડ તો ઉછરી જ જશે.
બરાબર છે.
અમારી માવજત એટલી પાવરફુલ છે કે અમે લોકો આવતા જતા બી અમે અહીંયા આંટો મારીએ છીએ. આમાં શું છે, ગામનું છે, ભવિષ્યમાં અમે આમાંથી કોઈ ઉપજ થશે તો ગામમાં જ કામમાં આવશે.
બરાબર છે.
ગામના બીજા વિકાસના કામો કરશું. પંચાયત તો એક સરકાર બી ગ્રાન્ટ આપતી હોય છે, પણ અમે અમારી પર્સનલ ઉપજ ઊભી કરી છે.
ઉપર કરતા હોવ છે એમ, બરાબર છે. બહુ ગામ એકદમ કટિબદ્ધ છે અને બીજી બધી ગ્રામ પંચાયતો કે બીજા બધા એટલે એ પ્રકારની અહીંયા વ્યવસ્થાઓ નથી. આખું કંઈ પણ ડિસિઝન હોય તો પંચાયતમાં સાથે લેવાય અને પંચાયતમાં ધારો કે કોઈ ચીજને લઈને ગ્રાન્ટ આવી છે અને એમને લાગે કે ઓછી છે તો બધા પાછા એમાં સપોર્ટમાં ઊભા રહે અને વિકાસના કામો જેટલા પણ કનૈયે કર્યા છે એ કનઈ ગામના લોકોનો બહુ જ મોટો ફાળો છે.
હા, સૌથી મોટો પાણ.
આપણે રોડ બનતા હોય તો શું કરીએ, આપણે ઊભા રહીએ.
રોડ બનતા હોય બેન આખું ગામ જ ત્યાં ઉભું રહે, ચાલીસથી પચાસ જણા.
હા,
અને કેટલા ટન ગાડી? તો બાવીસ ટન. બાવીસ ટનમાં કેટલા મીટર રોડ જાય? તો સિત્તેર મીટર. તો સિત્તેર મીટર લીટી દોરી દેવાની. એ આખી ગાડી જે ડોમરની આવે સિત્તેર મીટરથી આગળ જવી ના જાય, ના હોય તો બાજુમાં ખાલી કર. ને રોડ બી એટલા થિકનેસ હોય, એવું કામ બી એવું કરાવવાનું.
બરાબર છે. મજબૂત થાય એમ.
હા.
એટલે એટલે બહુ જાગૃત ગામ છે અને આ સરસ મજાનું પ્લાન્ટેશન શરૂ કર્યું છે. આ પહેલું થયું છે, એમણે કીધું એ પ્રમાણે આવક થશે એ પ્રમાણે અને બીજા સ્વજનો આપણી સાથે જોડાતા જશે તો અન્ય જે ગૌચર પડ્યું છે ત્યાં પણ આપણે મહત્તમ ઝાડ વાવીશું. વૃક્ષો કેમ વાવવા જોઈએ એની વાત વધારે હવે કરવાની જરૂર નથી, કેમ કે અસંખ્ય વખત આ ચીજો હું બોલી છું. અને doctor K R Shroff foundation છે, આદરણીય પ્રતુલભાઈ શ્રોફ, એ અમને આ વૃક્ષો કરવા માટે એમણે સપોર્ટ કર્યો છે અને લગભગ એક લાખથી સિત્તેર હજાર વૃક્ષો અમે અત્યાર સુધી એમની મદદથી કર્યા છે. અને આમ બે હજાર ઓગણીસથી ટ્રી પ્લાન્ટેશન શરૂ કર્યું તો એમાં લગભગ આઠ લાખ એંસી હજારથી વધારે વૃક્ષો અત્યાર સુધી અમે વાવ્યા છે. તમારા ગામમાં પણ આવા ગ્રામવનો ઊભા કરો અને મહત્તમ વૃક્ષો થાય એ માટેના આપણે પ્રયત્નો કરીએ. Doctor K R Shroff foundation વીએસએસએમના ખૂબ બધા કામોમાં એકદમ પાર્ટનર પાર્ટનર કરતાં બી મને એમ થાય કે આપણે એક એક છીએ એના જેવું, અને ખૂબ સહયોગ કરે.
પાર્ટનર.
શિક્ષણનું કાર્ય doctor K R Shroff foundation ખૂબ મોટા પ્રમાણમાં કરે. પૂરક શિક્ષકો જે સરકારી શાળાઓમાં ઘટ છે શિક્ષકોની, ત્યાં શિક્ષકો આપવાનું કાર્ય પણ કરે. અને એની સાથે સાથે એન્વાયરમેન્ટ અને જળસંચયના કાર્યો જે અમે કરીએ એમાં પણ અમને ઘણો સહયોગ કરે. એક લાખ સિત્તેર હજાર જેટલા વૃક્ષો તમે અમને કરવામાં સપોર્ટ કર્યો. આપણે આ કનઈ ગામમાં છીએ અને તમે ગામના લોકોને પણ મળ્યા અને મારા ખ્યાલથી આમ નોખા લોકો છે.
બરાબર બરાબર, બિલકુલ બિલકુલ.
<laughs>
અહીંયા આગળ સજાગતા, નેચર પ્રત્યે, કુદરત પ્રત્યેની સજાગતા, જેમાં જળ સંચય કહો, પાણી વિશેની જાગૃતિ અને એનો સંચય, જેથી કરીને પાણીના સ્તર ઊંચા આવે અને ખેતી વ્યવસ્થિત રીતે થાય, અથવા તો પ્લાન્ટેશન છે, ઝાડો વાવવા, જેથી કરીને બે રીતે ફાયદો થાય. એ ફળ ફળાદીવાળા ઝાડ હોય તો એની એક જાતની આવક બી થાય અને સાથે સાથે વાતાવરણ બી સુધરે, કાર્બન ડાયોક્સાઇડ ઓછો થાય, ઓક્સિજન વધે અને આપણે જે મોટામાં મોટી આફત આખી દુનિયા સમક્ષ છે, ગ્લોબલ વોર્મિંગ,
બરાબર,
એમાં ઘણો ફાયદો થઈ શકે. એટલે અદ્ભુત કામ કરે છે ને બધાને મારા ખૂબ ખૂબ ધન્યવાદ.
બિલકુલ. અને પ્લાન્ટેશન માટે જરાક એક સંદેશો પણ કયો ને બધાને જે જુએ છે આપણને દૂરથી, કે ઝાડ વધારે કેમ કરીએ એમ. અને I think Kanai એ રીતે બહુ નોખું ગામ છે, પોતાની રીતે પૈસા નાખવાની જે વાત કરે છે ને એ લોકો, એટલે મને એમ થાય કે આ ગામ પાસેથી આપણે શીખવાની પણ એક વાત આપણે બીજા બધાને, કેમ કે આ વિડીયો બહુ બધા લોકો જોવાના એમ.
હમ બિલકુલ બિલકુલ. આપણે સજાગ હોઈએ અને આપણે પહેલ કરીએ તો શું શું થઈ શકે એનો એક સચોટ દાખલો છે આ આ ગામ, અહીંનું જળસંચય અને અહીંનું ફોરેસ્ટેશન.
બિલકુલ
એટલે સમાજમાં એ સૌથી વધારે અગત્યનું છે કે દરેક માણસ પોતાની જાતની મદદ કરે.
બિલકુલ
આપણે ત્યાં એક જાતની એવી મેન્ટાલિટી થઈ ગઈ છે કે દરેક વસ્તુમાં આપણે સરકાર ઉપર આધાર રાખીએ છીએ, સરકાર આપણને મદદ કરે એવું ઈચ્છીએ છીએ. પણ સરકાર તમને ત્યારે જ મદદ કરે જ્યારે તમે પોતાની જાતને મદદ કરો. એટલે આપણે પોતાની જાતને મદદ કરવાની બહુ જ જરૂર છે અને ગામે ગામ આ વસ્તુ થઈ શકે એમ છે, આમાં ના થઈ શકે એવું કાંઈ જ નથી.
બિલકુલ.
પણ એ એક જાતની આળસ કદાચ કહો તો આળસ, નિષ્ક્રિયતા કહો તો નિષ્ક્રિયતા, અથવા તો અભાનતા કહો તો અભાનતા, પણ આળસ ખંખેરી, નિષ્ક્રિયતા ખંખેરીને સક્રિય થાઓ, સભાનતા લાવો, સજાગ બનો અને પર્યાવરણ માટે અને તમારા પોતાના ગામ માટે તમે તળાવો અથવા તો ફોરેસ્ટેશનનું કંઈ બી કામ કરો અને એના માટે Mittal Patel હાજર જ છે, V S S M, તો બહુ જલ્દી કામ થઈ શકશે.
With doctor K R Shroff foundation એમ એવું છે. અમારો તોહિત છે, એની બહુ જ બધી મહેનત. શું કર્યું આપણે, કનઈના લોકોએ કેવો સપોર્ટ કર્યો?
અ, કનઈમાં આપણે શરૂઆતમાં આ ગવર્મેન્ટના આપે ગવર્મેન્ટના આપેલી હતી, વન વિભાગ સાથે આ સાઈડ આપેલી હતી, પણ અહીં એમણે કરેલું પણ કશું થયું નહીં.
પકડી લે.
એમાં એકલા વાંસ હતા ને એકલા ગાંડા બાવળ ને એવું હતું. પણ પછી આપણે એમને સમજ આપી સરપંચને એમને કે અહીંયા કોઈક સારી વસ્તુ આવે અને અમે ત્યાં ડ્રીપ ને બધું આખું કરશું ને આખું પ્લાન્ટેશન, તમારો સપોર્ટ, તમારે અમને પાણી કરી આપવાનું છે અને બોર કરી આપવાનો છે, પછી જ અમે આ કરશું. પણ એમણે અગાઉ પ્રયાસો કર્યા હતા અહીંયા આ સાઈડ ઉપર જ કે પાણીમાં બોર માટે, પણ એ ફેલ ગયા કે સાહેબ બહુ પાણી આવે ને ત્યારે જ આપણે પ્લાન્ટેશન કરશું. પછી તળાવ આપણે કર્યા બે વર્ષ સતત, અને પછી આ વર્ષે આપણે જે અહીંયા બોર માટે ટ્રાય કર્યો એટલે પાણી આવ્યું અને પછી આપણે પ્લાન્ટેશન કર્યું. એટલે ગામે આપણને પાણીની વ્યવસ્થા કરી આપી. ખૂબ સરસ, લગભગ લાખ રૂપિયા જેવો ખર્ચો કરીને એમણે કંઈક બોર બનાવ્યો છે અને ગામનો આટલો સપોર્ટ છે. અને ગામને આપણે એટલું કહીશ કે આ ગામ એટલું જાગૃત છે કે પાણી અને પર્યાવરણ માટે આપણે કંઈ ખાલી એમને સલાહ જ આપવાની છે, તરત આપણા પાછળ લાગી જાય. દાડામાં દસ ફોન કરે કે આ કેમ નથી થયું સાહેબ, આ કેમ બાકી છે, આ કેમ વૃક્ષો બાકી છે.
એટલે દરેક ગામને આ ગામ જોડેથી શીખવાની જરૂર છે. Thank you.